મિત્રો, આપણે જાણીએ છીએ કે પૃથ્વી પર જન્મેલ કોઈ પણ વ્યક્તિ અમર નથી. આપણે એક દિવસ તો પૃથ્વી છોડવી પડે જ છે. આપણે વિચાર્યું નથી કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને મૃત્યુના 24 કલાક પછી આત્મા ઘરે પાછી કેમ આવે છે અને કેટલા સમય સુધી રહે છે. આ બધા પ્રશ્નોના જવાબ ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યા છે. તો આપણે આ વિડીયોમાં તેના વિશે વાત કરીશું. ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે એટલે યમરાજાના દૂત તેને તેમની સાથે યમલોક લઈ જાય છે. તેના પાપ અને પુણ્ય મુજબ તેનો હિસાબ કરવામાં આવે છે. ત્યારબાદ સ્વર્ગ કે નર્કમાં મોકલવામાં આવે છે. પરંતુ મૃત્યુના 24 કલાક પછી યમદૂતો તેને તેના ઘરે મોકલી દે છે. મૃતકની આત્માને છોડ્યા પછી તે તેના સંબંધીઓ પાસે ભટકતી રહે છે. તે તેના સંબંધીઓને બોલાવે છે, પણ તેનો અવાજ છે કોઈ સાંભળી શકતું નથી. આ જોઈને મૃતકની માતા ડરી જાય છે, છતાં તેને કોઈ સાંભળી શકતું નથી. ગરુડ પુરાણ મુજબ મૃતકની આત્મા શરીરમાં પ્રવેશવાનો પ્રયત્ન કરે છે. પરંતુ યમદૂતો સાથે બંધાયેલ હોવાથી તે તેના શરીરમાં ફરી પ્રવેશી શકતી નથી. ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે તેમના સગા સંબંધીઓ રડતા હોય છે ત્યારે તે પણ દુઃખી થઈ જાય છે અને રડવા લાગે છે, પણ તે કંઈ કરી શકતી નથી. યમદૂતો સાથે બંધાયેલ હોવાથી તે તેના જીવનમાં કરેલા દરેક પાપ યાદ કરે છે અને ખૂબ જ દુઃખી થઈ જાય છે. ગરુડ પુરાણ મુજબ યમરાજા તેને લેવા આવે ત્યારે તેને ખબર પડે છે કે તેની પાસે યમલોકમાં પહોંચવા સુધી પૂરતા વાર નથી. તે ભૂખ્યો અને તરસ્યો રખડ્યા કરે છે. તેમના પરિવારના સભ્યોને સંકેત આપે છે, તેમની સાથે વાત કરવા માંગે છે, પણ શરીરના અભાવને કારણે તે કોઈના સંપર્કમાં આવી શકતી નથી. મિત્રો, તમે પિંડદાન વિશે તો સાંભળ્યું જ હશે, જે મૃત્યુના 10 દિવસ સુધી કરવામાં આવે છે. મૃતકના ચામડી બાંધકામ થાય છે. મૃતકના 10મા અને 11મા દિવસે હાડકાને માંસ બાંધકામ થાય છે અને 13મી તારીખે જ્યારે પિંડદાન કરવામાં આવે છે ત્યારે મૃતકના નામે જે પિંડદાન કરવામાં આવે છે ત્યારે મૃતકની આત્માને એટલી શક્તિ મળે છે કે યમલોક સુધીની યાત્રા કરી શકે છે. એટલે મિત્રો, મૃત્યુના 13 દિવસ સુધી પિંડદાન કરવામાં આવે છે, તેનાથી આત્માને મૃત્યુલોકથી યમલોક સુધી પહોંચવાની શક્તિ મળે છે. ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્મા પરિવાર સાથે 13 દિવસ સુધી રહે છે અને ત્યાર પછી યમલોકની યાત્રા પર જવા નીકળે છે, જે પોતાનામાં જ મોટી યાત્રા છે.
તે 13 દિવસ સુધી કરવામાં આવેલ પિંડદાન મૃતકનું એક વર્ષ માટેનું ભોજન છે. જો કોઈ વ્યક્તિ માટે પિંડદાન ન કરવામાં આવે તો તેને ભૂખ્યા જ યમલોકની યાત્રા કરવી પડે છે. ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જેમને પિંડદાન કરવામાં આવતું નથી તેમને યમલોકની યાત્રામાં ખોરાક મળતો નથી અને છેલ્લે 13મા દિવસે યમદૂતો તેમને પરાણે પણ ખેંચી જાય છે. જેથી મૃત આત્માને યમલોકમાં લઈ જવામાં આવે છે. મુસાફરી કરવાની મંજૂરી નથી, દરમિયાન ભોગવવું પડે છે. તેથી હિન્દુ ધર્મમાં નિયમિતપણે પિંડદાન કરવું જરૂરી છે. આ ઉપરાંત ગરુડ પુરાણમાં એ પણ જણાવ્યું છે કે મૃતકના સભ્યો ઋણ લઈને પિંડદાન કરે છે તો આત્માને શાંતિ નથી મળતી. ઋણ દ્વારા પિંડદાનની મૃતકને દુઃખ પહોંચાડે છે. ગરુડ પુરાણમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જો મૃતકના ઘરના સભ્યોને બળજબરી કે લોન લઈને પિંડદાન કરવા મજબૂર કરે તો તે યમરાજ સ્વીકારતા નથી. આવી વ્યક્તિને મૃત્યુ પછી યમરાજ તેને વિવિધ રીતે ત્રાસ આપે છે. તેને મૃત્યુ ભૂમિ પર પાછા મોકલે છે. આ ઉપરાંત ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ જીવતા સારા કાર્યો કર્યા છે તેને યમદૂતો પોતાની સાથે લઈ જાય છે. આવી આત્માને મૃત્યુલોકથી યમલોક સુધીની યાત્રામાં કોઈ પણ જાતનું દુઃખ પડતું નથી. આ ઉપરાંત જે વ્યક્તિએ ખરાબ કાર્ય કર્યા હોય તેમને યમદૂતો સાથે લઈ જાય છે. એમને મૃતભૂમિથી યમલોક સુધી દરેક રીતે ભોગવવું પડે છે. યમદૂતો તેમને ખૂબ ત્રાસ આપે છે અને તે ધ્રુજવા પણ લાગે છે. વારંવાર યમદૂતોની માફી પણ માગે છે. તેમને યમદૂતો માફ કરતા નથી. ત્યારબાદ આત્મા યમલોકમાં પહોંચે છે ત્યારે તેના પાપ અને પુણ્યનો હિસાબ થાય છે. જો વ્યક્તિએ સારા કર્મ કર્યા હોય તો યમરાજ તેને સ્વર્ગમાં મોકલે છે. જ્યારે ખરાબ કાર્ય કર્યા હોય તો વ્યક્તિને યમરાજ નરકમાં મોકલે છે. જ્યારે પાપી આત્માની શિક્ષા પૂર્ણ થયા બાદ યમરાજ તેને મૃત્યુ ભૂમિમાં પરત મોકલે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને તમે અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો નવો વિડીયો આવે તો તમને સૌથી માહિતી મળતી રહે. અને મળીશું મિત્રો કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય અને thanks for watching. છેલ્લે સુધી વિડીયો જોવા બદલ આભાર. મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.